Preview.
I don't really know what comes next. I'm just doing my best, even though I'm so.
પાટણના ખાન સરોવર વિસ્તારમાં આવેલા ફિલ્ટર પ્લાન્ટમાં આવેલી ટાંકી જર્જરિત અને લીકેજ હોવાને કારણે શુદ્ધ પીવાનું પાણી હજારો લીટર વેડફાટ થઈ રહ્યો છે, જેને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ પાલિકા તંત્રની વિકાસલક્ષી કામગીરીને લઈ શહેરમાં એક અઠવાડિયા સુધી પાણી કાપ મુકાયો છે. શહેરીજનોને માત્ર એક ટાઈમ પાણી અપાતા લોકો પાણીની અછતનો સામનો કરી રહ્યા છે. તેવામાં લાખો લીટર રોજનું વેડફતા પાણીના દ્રશ્યોથી પાલિકા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે પીવાનું શુદ્ધ પાણી વસ્ત્રાલ કેનાલ મારફતે વહી જતું રહ્યું છે. પાટણ શહેરીજનોને પીવાનું પાણી આપતી ઓવરહેડ પાણીની ટાંકી લીકેજ હોવા છતાં પાણીમાં ટાંકીમાં પાણી ભરાવવામાં આવે છે. ટાંકીની ચારે બાજુથી લીકેજને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. દસ લાખ લીટરની ટાંકી લીકેજ હોવાથી મોટા પ્રમાણમાં પાણી વેસ્ટ થઈ રહ્યું છે. ફિલ્ટર પ્લાન્ટની ટાંકી જર્જરિત હોય ગમે ત્યારે ધરાશાયી થાય અને મોટું કોઈ નુકસાન થાય તેવી પણ ભીતિ સેવતા જવાબદારી કોની તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. નોંધનીય છે કે ફિલ્ટર હાઉસના બાજુમાં થોડા મહિના પહેલા નવીન બનેલ ટાંકીમાં પ્રેશર ન મળતા હવે તે બંધ હાલતમાં છે, જેને કારણે લોકો સુધી પાણી પહોંચાડવા માટે લીકેજ ટાંકીના પાણી ભરવામાં આવે છે, પરંતુ ટાંકી લીકેજ હોવાને કારણે હજારો લીટર પાણી વહી જઈ રહ્યું છે. ચીફ ઓફિસરને માહિતી મળતા તેમના દ્વારા તાત્કાલિક ધોરણે જર્જરિત ટાંકીનું પાણી બંધ કરવામાં આવ્યું છે. Report news of Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.